ગોઝારિયામાંથી પસાર થતા સ્ટેટ હાઈવેની કામગીરીમાં બેદરકારીથી ગ્રામજનો પરેશાન, ઉડતી ધૂળની ડમરીઓથી વાહન ચાલકો ત્રાહિમામ. ગાંધીનગરથી અંબાજીને જોડતા સ્ટેટ હાઈવે ઉપર આવેલ ગોઝારિયામાં હાલમાં રોડનું કામ રજૂઆત બાદ ચાલુ કરવામાં આવ્યું છે. રોડ કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે ઠેર ઠેર ધૂળની ડમરી ઉડી રહી છે અને પાણીના નિકાલ માટે રહેલી કુંડીઓમાં માટી પુરાણ કરી દેવામાં આવતા પાણીના નિકાલની સમસ્યા સર્જાઈ શકે તેમ છે. રાજ્યના પાટનગર ગાંધીનગરથી વાયા ગોઝારિયા થઈને અંબાજી તરફ જતા સ્ટેટ હાઈવે 71 પર રોડનું કામ કરવામાં આવી રહ્યું છે. ખરણાથી ગોઝારિયા સુધીમાં 2 કિલોમીટર જેટલા રોડનું કામ છેલ્લા 6 મહિનાથી મંદગતિએ ચાલી રહ્યું છે. આ કામ કેટલાક સમયથી બંધ રહેતા ગ્રામજનોએ મુખ્યમંત્રીને રજૂઆત કરી, જે બાદ હાલમાં કામ શરૂ કરવામાં આવ્યું છે. આ કામમાં બેદરકારીને લીધે ધૂળ ઉડતી ડમરીઓથી વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે.